દોસ્તો, મુંબઈ એ દેશનું અગત્યનું શહેર છે એટલું જ નહીં, પણ ટેક્સ ચૂકવવામાં પણ સમગ્ર ભારતમાં એ અગ્રેસર છે. એટલે ભારત સરકારને જે ટેક્સ ચૂકવવામાં આવે છે એમાં સૌથી વધારે 40% ટેક્સ મહારાષ્ટ્રમાંથી ચૂકવવામાં આવે છે. એનો અર્થ એમ કે 40% ટેક્સમાં કદાચ 30થી 35% ટેક્સ તો માત્ર મુંબઈ જ ચૂકવતું હશે. એટલે મુંબઈ આપણા દેશનું ગૌરવ પણ ગણી શકાય અને દેશનું જે ડ્રીમ સિટી આપણે ગણીએ છીએ એ પણ બિલકુલ યોગ્ય છે. બોમ્બે મેરી જાન જે શબ્દ છે, જે આખી કહેવત જેવું છે, તે બિલકુલ સાચું છે. We love our Mumbai. Mumbai Zindabad.